અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot માં આવેલી પાયલ મેટર્નિટી હોમમાં સારવાર માટે આવતી મહિલાઓના સીસીટીવી વીડિયો YouTube અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ થઈ જતા ખળભળાટ મચ્યો છે. વાયરલ વીડિયો અંગે ahmedabad સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદ નોંધાયા બાદ Rajkot cyber crime police team hospital આવી પહોંચી હતી અને તપાસ હાથ ધરી હતી. હાલ rajkot સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા હોસ્પિટલના એડમિન સ્ટાફ સહિત તમામ ડોક્ટરોને નિવેદન માટે બોલાવી પૂછતા હાથ ધરવામાં આવી છે. બીજી તરફ rajkotની હોસ્પિટલના ડાયરેક્ટરે સીસીટીવી હેક થયા હોવાનું કહી બચાવ કર્યો છે. હોસ્પિટલમાં મહિલાઓની સારવાર ચાલી રહી હોય એ સમયના વીડિયો YouTube અને ટેલિગ્રામ ચેનલ પર અપલોડ થયા હોવાનું ahmedabad સાયબર ક્રાઇમના ધ્યાન પર આવતા તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો હતો. તપાસમાં આ વીડિયો rajkotની પાયલ મેટર્નિટી હોમના હોવાનો ઘટસ્ફોટ થયો છે. ટેલિગ્રામનો એક વીડિયો વાયરલ થયો, જેમાં એક ગાયનેક હોસ્પિટલમાં મહિલાની ટ્રીટમેન્ટ કરવામાં આવી રહી હતી. આ ગ્રુપમાં કોઈને જોડાવું હોય તો તે અંગે પણ જણાવવામાં આવ્યું હતું. આ પ્રકારની ટ્રીટમેન્ટનો વીડિયો વાયરલ થાય એ મહિલાની પ્રાઇવસીનો ભંગ છે. એ બદલ ahmedabad સાયબર ક્રાઇમ દ્વારા મહિલાની પ્રાઇવસીના ભંગ બદલ ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
માનો કે સામે આવશે કાંઈ તો શું કાર્યવાહી કરશે?
હા, ઈ જે કાંઈ જે બધું જે કાંઈ થતું હોય એ કરશું અમે સો ટકા. અમે બધા રેડી જ છીએ.
પણ બેન, આ કે- બેન, આ બાબત કેટલી અંશે યોગ્ય છે?
પણ આમાં પણ ઈ નોર્મલ ઈ છે, ઈ અમારો નોર્મલ રૂમ છે. ઓપરેશન થિયેટરમાં ક્યાંય અમારા કેમેરા નથી સર. અમારા લોકોની સ્ટાફની અમારી જ હોય થોડીક અમારા લોકોની સેફટી હોય છે. અમને ખબર છે અમારી સાથે કેવા એક્સપિરિયન્સ થતા હોય ને, અમને અમે ટ્વેન્ટી ફોર અવર્સ લોકો ડ્યુટી કરીએ છીએ,
બેન, બેન,
તમે કહો તો કે
અમને કાંઈ વાંધો નથી. પણ અમે કેટલા ટાઈમથી બંધ, અમારા કેમેરા ચાલુ નથી હોતા સર, તમે જોઈ શકો છો.
તો પછી વાયરલ કેવી
હું ચાલુ નથી કરતા અમે કેમેરા, બંધ જ હોય છે.
તો આ કર્યા કોણે? આ ચા- આ ચાલુ કોણે કર્યા બેન?
પણ ઈ જ જોઈએ છીએ કે કારણ કે અમારે અહીંયા ડોક્ટર જ છે, જેન્ટ્સ સ્ટાફમાં બીજું કોઈ નથી.
બેન,
અમે બધો પિસ્તાલીસ જણાનો સ્ટાફ છે અમારો.
કે- કેટલા બેન, અહીંયા ટોટલ દરરોજ કેટલા દર્દી આવતા હોય છે સારવાર?
કેટલો અમારે અહીંયા સો થી સવા સો પેશન્ટ આવે છે ભાઈ ડેઈલી સર્વિસ. અમારી એક બ્રાન્ચ નથી. તમે બધા પેશન્ટને તમે ઘરે જઈને અમારા નંબર છે, તમે અમારી પાસે પૂછી લ્યો કે તમને શું અહીં કણે કોઈને કાંઈ પણ કોઈ જાતની સ્ટાફ કે ડોક્ટર વતી ક્યારેય તકલીફ હોય તો.
તો કોણે વાયરલ કોણે કર્યા?
પણ અમે ઈ જ જાણવા માંગીએ છીએ, આ પેશન્ટ છે, અમે ઈ જ જાણવા માંગીએ. અમને થોડીક તમે લોકો સ્પેસ આપો ને તો અમારા ડોક્ટર ને અમારે કઈ કામ કરી.
ખોટા ગેરમાર્ગે નો દોરો સાહેબ.
અમે કોઈને ગેરમાર્ગે નથી દોરતા. તમે જ મારી ચેમ્બરમાં
કેમેરા કોને હટાવ્યો? હું તમારી ચેમ્બરમાં પહેલી વાર આવ્યો.
તમે મારી ચેમ્બરમાં આવ્યા.
સર, સર, તમે સર પોલીસને હટાવ્યો. સાહેબ, પોલીસને જાણ કરવા જવાની તમારે જરૂર નથી, કારણ કે સાયબર ક્રાઇમની ટીમ ઓલરેડી ત્યાં તપાસ કરી રહી છે.
અમને જ- અમને ખબર પડી, અમને ખબર પડી છે તો તમે કરી શકીએ ને.
નહીં સાહેબ, આવી છે.
અમને જાણ જ નથી,
પોલીસ તમારી પાસે આવી છે સર.
અમને જાણ નથી તો અમને કેવું તો પડશે ને.
સર, કેમેરો કેમ હટાવ્યો એનો જવાબ દો તમે.
અમને ખાલી પોલીસને તમે કીધું છે તો અમને જાણ કરવી પડશે કે અમારી એમાં શું થયું છે.
સર, કેમેરો કેમ હટાવ્યો? કેમેરો કેમ હટાવ્યો?
કેમેરાનું તો મને ખબર જ નથી. તમે
તો તમને હું બતાડું, મારી સાથે આવો તમે, હું બતાડું તમને.
તમે મારી વાત સાંભળો, પહેલા અમને પોલીસના ડિપાર્ટમેન્ટ.
આ આ સર
છે.
પર અમને કોઈ એક હેક કરેલું છે, અમને અમારા ધ્યાન બારું છે, સંપૂર્ણ અમારા ધ્યાન બારું છે. જી, હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલનો ડાયરેક્ટર છું. અમારી સાથે ઘણા બધા ગાયનેક ડૉક્ટરો છે અને આજે જે આપ વાત કરી રહ્યા છો એ અમારા જાણ બારું હતું. કોઈ સીસીટીવી હેક કરી ગયું છે અમારું. અમે પોલીસ ફરિયાદ કરવા પણ જવાના છીએ. મારી એવી વિનંતી છે આપ સૌને કે મને થોડો ટાઈમ આપો તો હું પોલીસ ફરિયાદ કરી શકું. મને જસ્ટ હમણાં દસ મિનિટ પહેલાં ખબર પડી. હું બીજી હોસ્પિટલે બેસું છું, ત્યાંથી મને બોલાવવામાં આવ્યો કે આવું કંઈક પ્રોબ્લેમ છે. જી,
છેલ્લા ઘણા સમયથી આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં અપલોડ થઈ રહ્યા છે, આપને જાણ જ નથી આ બાબતની?
હમ હમ મને અત્યારે દસ દસ મિનિટ પહેલાં જ મને ખ્યાલ આવ્યો છે.
અસંખ્ય વિડીયો છે. હવે આપના તરફથી શું એક્શન રહેશે સાહેબ?
જી, હવે અમે પોલીસ ફરિયાદ કરીશું. કોણે આ કૃત્ય કર્યું છે એ પકડવા માટેનો પ્રયત્ન કરીશું, કેમ કે કોઈએ આ સાયબર ક્રાઇમ કરેલું છે. જી
સાહેબ, કોઈ પણ જે મહિલાઓની જ્યારે સારવાર થતી હોય, આ જગ્યા ઉપર સીસીટીવી સામાન્ય રીતે હોતા નથી અને હોય તો પણ એની પ્રાઇવસી જાળવવી પડે.
જી ના, ઓપરેશન થિયેટરમાં ના હોય, પણ જ્યાં કિંમતી વસ્તુઓ પડી હોય ને એવી જગ્યાએ સિક્યુરિટી માટે જ્યાં અવર જવર વધારે થતી હોય ત્યાં રાખવું પડે છે.
સર, ઇન્જેક્શન લગાવવાનો રૂમ છે, એમાં શું તમે કિંમતી વસ્તુ રાખો છો? આ તમારો લૂલો બચાવશે સર.
ના, ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, ત્યાં ત્યાં બધા ઇન્જેક્શન પડ્યા હોય, હોર્મોન હોર્મોન
સર, હજી આપણે અત્યારે પણ જઈએ, ચાલો ને. ઇન્જેક્શન સર, ઇન્જેક્શનની કિંમત અને મહિલાઓની છબી સાહેબ, શું સાહેબ, તમારા ઇન્જેક્શનની કિંમત એ મહિલાઓની જે છબી છે એના કરતા વધુ છે?
ના ના, એવું ના હોય, પણ એ સિક્યુરિટી માટે પણ જરૂરી છે, સિક્યુરિટી માટે પણ જરૂરી છે.
એટલે મહિલાઓની સિક્યુરિટી જરૂરી નથી, ઇન્જેક્શનની સિક્યુરિટી જરૂરી છે.
ના, મહિલાઓની સિક્યુરિટી એટલે અમે આ કોઈ ડિસ્પ્લે નથી કરતા. આ સીસીટીવીનું ડિસ્પ્લે ક્યાંય થતું નથી, કોઈ જગ્યાએ નથી થતું, પણ આ કોઈ હેક કરી ગયું છે, કોઈએ હેક કરેલું છે. અમે ક્યાંય આ ડિસ્પ્લે નથી કરતા. હા, હું ડૉક્ટર સંજય દેસાઈ, પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં ડાયરેક્ટર છું અને આઈવીએફ પ્રેક્ટિસ કરું છું.
ઇલેક્ટ્રોનિક્સ માધ્યમો દ્વારા મારા પણ જાણવામાં આવ્યું, Ahmedabad ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચે આને સુઓ મોટો કરી અને એની ફરિયાદ પણ નોંધી લીધી છે અને એ તપાસ પણ કરી રહ્યું છે.
સરકારી હોસ્પિટલોના સંદર્ભમાં કંઈ આપણે સૂચના આપવી હોય?
સરકારી હોસ્પિટલોની અંદર આવી ગોપનીયતાનો ભંગ થાય એ રીતે સીસીટીવી ન રાખવાની આપણી પ્રેક્ટિસ છે, છતાં પણ આ બાબત સુનિશ્ચિત કરવા માટેની આપણે સૂચનાઓ ફરીથી આપી છે, જેથી કરી અને ક્યાંય કોઈની ગોપનીયતા સુરુચિનો ભંગ ન થાય એ બાબતની સૂચનાઓ એ ખાતરી કરવા માટેની નીચે સૂચનાઓ આપણે આપી છે.
ખાનગી હોસ્પિટલમાં આવી રીતે સીસીટીવી રાખ્યા છે સાહેબ, તો એની સામે કોઈ આપણે આરોગ્ય વિભાગ કોઈ પગલાં લેશે?
અરે, એક વખત આ પોલીસ તપાસ સોંપી છે, એનો રિપોર્ટ આવી જવા દો, કેવી રીતની આખી જે બનાવ બન્યો છે એ કેવી રીતે બન્યો છે, એના સીસીટીવી કઈ હોસ્પિટલના છે, હોસ્પિટલનું શું કહેવું છે, એ કોઈ સીસીટીવી એના કોઈ કેમેરા હેક થયા છે કે કેમ, આ બધી બાબતો ટેકનિકલ છે અને ટેકનિકલ બાબતોની પોલીસ તપાસ પછી આપણા જાણમાં આવશે.
જીગાલાલ, નીચે રાખો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.